તો એમ છે, જીવાત્માનું સમ્યક દર્શન કેને કહેવાય? જીવાત્માનું સ્વરૂપ સમ્યક સ્વરૂપ કેવું છે એનું વચનામૃત છે.
ત્યારે નિત્યાનંદ સ્વામીએ આશંકા કરી છે, હે મહારાજ, ત્યારે એમ કહેવાય છે જે જીવ જે તે સામાન્યપણે સર્વદેહમાં વ્યાપીને વિશેષપણે હૃદયાકાશમાં રહ્યો છે, ત્યારે સર્વે ઠેકાણે સરખું જાણપણું નથી જણાતું, તેનું કેમ સમજવું?
જાણપણું એટલે પ્રકાશ, જાણપણું એટલે પ્રકાશ, વિવેક.
વિવેક
એના કરતા ફિલિંગ, અહીં વિવેક એમ નહીં, પણ ફિલિંગ બધી જગ્યાએ હરખી નથી. પગના તળિયામાં કે નખમાં કાંઈ ફિલિંગ હોય નહીં, અને મર્મ સ્થાનોમાં વધારે ફિલિંગ હોય. આંખમાં એના કરતા પણ કચરો સહન ન થાય જરાપી, અને નખમાં તો ટાંકણી લગાડો તોય લાગે નહીં. તો મહારાજે કીધું કે સામાન્ય સત્તા એ કરીને આખા દેહમાં વ્યાપીને રહ્યો છે તો બધી જગ્યાએ હરખું જ થવું જોઈએ, તો બધી જગ્યાએ હરખી ફિલિંગ કેમ નથી? એનો અર્થ એવો છે કે સામાન્ય એટલે બધી જગ્યાએ હરખું. તો એનો અર્થ એવો છે કે જીવ છે એ આખા દેહમાં સામાન્ય બધી જગ્યાએ હરખો નથી રહ્યો, પણ ઘાટો પાતળો રહ્યો છે, ઘાટો પાતળો ઓછો વધતો રહ્યો છે, આખા દેહમાં હરખો નથી રહ્યો.
ઓછો હતો. એમ કહેવાય છે જે જીવ જે તે સામાન્યપણે સર્વદેહમાં વ્યાપીને વિશેષપણે હૃદયાકાશમાં રહ્યો છે, ત્યારે સર્વે ઠેકાણે સરખું જાણપણું નથી જણાતું, તેનું કેમ સમજવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ સૂર્ય છે તે કિરણે કરીને સર્વ પદાર્થમાં વ્યાપીને રહ્યો છે, પણ આગળ જેવું પદાર્થ છે ત્યાં તેવો સૂર્યનો પ્રકાશ જણાય છે. જેમ કાચની ભૂમિ હોય તથા સ્વચ્છ નિર્મળ પાણી હોય ત્યાં જેવી રીતે સૂર્યનો શુદ્ધ પ્રકાશ જણાય છે તેવી
ગ્રાહક છે બધા. આ જમીન છે એ સૂર્યપ્રકાશની ગ્રાહક છે, કાચ, જળ એ બધા સૂર્યપ્રકાશના ગ્રાહક છે. તો બધા હરખા ગ્રાહક નથી. અરીસામાં જેવો સૂર્ય દેખાય અને એનું રિફ્લેક્શન થાય એવું જમીનમાંથી ન થાય, પાણીમાં એનાથી વધારે થાય.
કેમ જે કાચની ભૂમિ હોય તથા સ્વચ્છ નિર્મળ પાણી હોય ત્યાં જેવી રીતે સૂર્યનો શુદ્ધ પ્રકાશ જણાય છે તેવી રીતે પાણાની ભૂમિ, રેતીની ભૂમિ તથા ડોળાયેલું પાણી તેમાં જણાતો નથી. એવી રીતે સૂર્યના પ્રકાશમાં ન્યૂન અધિકપણું જણાય છે તેમ એ જીવ ઇન્દ્રિયો, અંતઃકરણ, ગોલોક કે સર્વને વિશે સમાનપણે રહ્યો છે, પણ ઇન્દ્રિયોને વિશે સ્વચ્છપણું છે માટે તેને વિશે વિશેષ પ્રકાશ જણાય છે.
સૂર્ય છે એ સામાન્ય સત્તાએ કરીને આખા બ્રહ્માંડમાં હરખો રહ્યો છે. સૂર્ય છે એ અરીસાને વધારે પ્રકાશ આપે છે અને પથ્થરને ઓછો આપે છે એવું નથી. તો બેમાં હરખું રિફ્લેક્શન કેમ થતું નથી?
પાત્રની યોગ્યતા.
અરીસો એ અરીસો છે અને પથ્થર એ પથ્થર છે, એટલે બધા પદાર્થો હરખા નથી. એનો અર્થ એવો નથી કે સૂર્ય એકાબીજાને કઈ વધારે ઓછો આપી દે છે. સૂર્ય તો બધાને પ્રકાશ હરખો જ આપે છે, પણ પથ્થર એ એવો છે પદાર્થ અને અરીસો એવો પદાર્થ છે, એટલે ઓછો વધતો જણાય છે. એમ આંખમાં વધારે ફિલિંગ જણાય છે અને નખમાં નથી જણાતી, વાળમાં નથી જણાતી. એટલે એમ કે જ્યાં આળી ચામડી હોય ત્યાં વધારે થાય છે, જણાય છે. તો એનું કારણ શું? એનું કારણ એ કે એ પદાર્થની બનાવટ એવી છે, એટલા માટે એ પદાર્થોની બનાવટ એવી છે એટલે આત્માનો પ્રકાશ ત્યાં બરાબર ફીલ થતો નથી. આત્માની લાગણીઓ છે ત્યાં બરાબર ફીલ થતી નથી. અને ઓલા બધા એકદમ હોય નિર્મળ તો એમાં તો વધારે ફીલ થાય છે. એટલે પણ આત્મા રહ્યો છે એ તો આમ કે સામાન્ય સત્તા એ બધી હરખો જ રહ્યો છે. જેમ સૂર્ય છે એ આખા બ્રહ્માંડમાં બધી હરખો રહ્યો છે. સૂર્ય કોઈને વધારે પ્રકાશ આપતો નથી, કોઈને ઓછો પ્રકાશ આપતો નથી, બધાને હરખો આપે છે.
જીવોને નેત્રમાં જેવું તેજ જણાય છે તેવું નાકમાં કોઈ દિવસ જણાય છે? નથી જણાતું. અને ચાર અંતઃકરણનું અતિ સ્વચ્છપણું છે તે તો ત્યાં જીવનો અધિક પ્રકાશ જણાય છે.
ચાર અંતઃકરણનું પાછું નેત્ર કરતા વધારે એમાં ફિલિંગ વધારે થાય છે, જીવાત્માની અનુભૂતિ વધારે થાય છે.
અને બીજા ઇન્દ્રિયોમાં ન્યૂન જણાય છે, પણ જીવ તો સર્વ દેહને વિશે સમાનપણે રહ્યો છે.
તો નાકમાં જેવું કે સુગંધનું ફિલિંગ થાય છે એવું આંખમાં થતું નથી.
સુગંધનું નહીં, પંચ વિષયની ફિલિંગની વાત નથી, જીવાત્માની ફિલિંગની વાત છે. જીવાત્માનો પ્રકાશ અંદરથી આવે છે. આ બહારના પ્રકાશ, પંચ વિષય તો બહાર રહ્યા છે, જીવાત્માનો પ્રકાશ અંદરથી આવે છે. અંદરથી આવે છે ને જે નેત્રમાં જીવાત્માને અને નેત્રને એકતા છે એવી નાકને અને જીવાત્માની એકતા નથી. અને જીવાત્માનું જે જ્ઞાન છે એ આંખ દ્વારા જેટલું પ્રસરે છે એટલું નાક દ્વારા નથી પ્રસરી શકતું. જીવાત્માની સત્તાની ફિલિંગ છે, જીવાત્માની સત્તા આનાથી વધારે ફિલિંગ થાય છે, અને જીવાત્માની સત્તા એના કરતા અંતઃકરણથી વધારે ફિલિંગ થાય છે, અને એના કરતા પ્રાણથી વધારે ફિલિંગ થાય છે.
અને ચાર અંતઃકરણનું અતિ સ્વચ્છપણું છે તો ત્યાં જીવનો અધિક પ્રકાશ જણાય છે અને બીજા ઇન્દ્રિયોમાં ન્યૂન જણાય છે, પણ જીવ તો સર્વ દેહને વિશે સમાનપણે રહ્યો છે.
એટલે અંતઃકરણમાં જીવ જાજો રહ્યો છે અને ઇન્દ્રિયોમાં જીવ એનાથી ઓછો રહ્યો છે અને દેહમાં એનાથી ઓછો રહ્યો છે એવું નથી મારે. જીવ તો બધી જગ્યાએ હરખો છે, પણ અંતઃકરણની બનાવટ એવી છે એટલે ત્યાં વધારે ગ્રાહક થાય છે, એ જલ્દી ગ્રહણ કરી લે છે. આ જેમ કરંટ હોય તો કરંટ તો હરખો જ હોય, પણ ત્રાંબુ હોય તો વધારે, પણ લાકડું હોય તેમાં જરાય જાય જ નહીં. તો એનો અર્થ એવો નથી કે અહીંયા કરંટ ઓછો આવે છે કે કરંટ વધારે આવે છે. કરંટ તો બધી હરખો જ છે, પણ ઓલા એના ગ્રાહક છે ને ઓલા એટલા ગ્રાહક નથી. એમ બહારના વિષયોના ગ્રાહકની વાત નથી આયા, અંદરથી જીવાત્માનું જે જ્ઞાન છે એને પ્રકાશ કહેવાય.
અસ્તિત્વ
જીવાત્માની જે ધર્મભૂત જ્ઞાન છે એ ધર્મભૂત જ્ઞાન ક્યાં વધારે
ફીલ થાય છે.
હે એક્ટિવ ક્યાં થાય?
ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એ જીવને કેટલાક તો તારા જેવો દેખે છે તથા દીવાની જ્યોત જેવો દેખે છે તથા બપોરિયા જેવો દેખે છે, તે કેમ સમજવું? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો એમ છે જે જેમ જેને અક્ષી વિદ્યા છે તેને નેત્ર દ્વારા એ જીવનું દર્શન થાય છે ને તેને
અક્ષય વિદ્યા દ્વારા ભગવાનની ઉપાસના કરે એટલે ભગવાનના દર્શન તો એને થાય, પણ જીવાત્માનું હોતે દર્શન થાય, પણ એ સૂર્ય નાડી દ્વારા થાય. સૂર્ય એના દેવતા છે એટલે સૂર્ય નાડી દ્વારા થાય.
અને કાન દ્વારા જો એને કોઈને લક્ષ્ય થાય તો દિગ દેવતા દ્વારા થાય. એ બધા દિગ દેવતાની સૂર્ય દેવતાની નાડીઓ 72,000 નાડીઓ આ શરીરમાં રહી છે. અને એ પાછા જીવાત્મા સુધી એ નાભિકંદમાંથી નીકળે છે, નાભિકંદમાં જીવાત્મા રહ્યો છે એવું યોગ દર્શનમાં કીધું છે. અને એમાં પાછા ભગવાન રહ્યા છે. એટલે કાન દ્વારા જેને લક્ષ્ય થયો હોય એ દિગ દેવતાની નાડી દ્વારા જીવાત્મા પાસે પહોંચે. અને સૂર્ય દ્વારા, આંખ દ્વારા જેને લક્ષ્ય થયો હોય તો એ સૂર્ય નાડી દ્વારા જીવાત્મા પાસે પહોંચે. અને એનું જેટલું ગોલક હોય, એની જેટલી કેપેસિટી હોય એટલું જીવાત્માનું સમ્યક દર્શન કરાવે, સંપૂર્ણ સમ્યક દર્શન ન કરાવે.
જે તે દેવતાની કેપેસિટી કે જે તે ગોલકની
એટલો ભાગમાં વહેંચાયેલો. દાખલા તરીકે મારે દ્રષ્ટાંત કેવું સરસ દીધું કે હાથી હોય એને આંધળા માણસો બધા જોવા ભેળા થાય તો કોકના હાથમાં પગ આવે ને કોકના હાથમાં પૂંછડું આવે ને કોકના હાથમાં કાન આવે ને કોકના હાથમાં હૂંઢ આવે, કોકના હાથમાં પેટ આવે, તો હંધાય એમ કે હાથી છે એ તો હુપડા જેવો છે, તેના હાથમાં કાન આવ્યો છે, એનો અર્થ એમ. હાથી છે એ તો મોઢવા જેવો છે, તેના હાથમાં પેટ આવ્યું છે. હાથી થાંભલા જેવો છે તો પગ આવ્યો છે, હાંબેલા જેવો છે તો હૂંઢ આવી છે. પણ હાથીનું સમ્યક દર્શન એકેયને થયું નથી.
નથી.
તો નથી થયું એવું પણ નથી, હૂંઢ એ હાથીની છે બધા એમ. એટલે થોડો થોડો ભાગ એના ભાગમાં આવ્યો છે, થોડા થોડા ભાગનું જ્ઞાન એને થયું છે. એટલે સાંખ્યવાળા એમ કે જીવાત્મા છે એ અકર્તા છે અને ભોગતા છે, તો એ સમ્યક દર્શન ન કહેવાય. અકર્તા હોય ને ભોગતા હોય, કરે કોક ને બીજા ભોગવે એવું બને? ભીમ ખાઈને શકુની જાય તો એવું તો ન હોય એમ. એટલે એ સમ્યક દર્શન ન કહેવાય, મારે કહેવાનું એટલું જ. અને સમ્યક દર્શન ભગવાનની સમ્યક ઉપાસના વિના આવતું નથી. સાંખ્યમાં ભગવાનની ઉપાસના થોડીક ઓછી છે એટલે જીવાત્માનું સમ્યક દર્શન ઓછું છે. અને વેદાંતમાં સંપૂર્ણ ભગવાનની ઉપાસના છે તો એની દ્રષ્ટિએ જીવાત્માનું સમ્યક દર્શન થાય.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો એમ છે જે જેમ જેને અક્ષી વિદ્યા છે તેને નેત્ર દ્વારા એ જીવનું દર્શન થાય છે ને તેને વિશે ભગવાનની મૂર્તિને પણ દેખે છે. તેમ જેને ઇન્દ્રિય દ્વારા લક્ષ્ય થયો તે તેવો આત્માને દેખે છે.
જે ઇન્દ્રિય દ્વારા લક્ષ્ય થયો તેમ જેને જે ઇન્દ્રિય દ્વારા લક્ષ્ય થાય, એટલે જે ઇન્દ્રિયના માધ્યમથી જીવાત્મા સુધી પહોંચે તો એને જીવાત્માનું એને અનુરૂપ દર્શન થાય, સંપૂર્ણ દર્શન ન થાય. જેમ હાથી આંધળા માણસો હૂંડ દ્વારા હાથી પાસે પહોંચ્યો હોય તો એને હાંભેલા જેવો હાથી દેખાય, અનુભવાય એમ. અને પગ દ્વારા હોય તો થાંભલા જેવો ફીલ થાય એવું.
તો કાન દ્વારા કેવી રીતે એમ પરમાત્મા પર લક્ષ્ય થાય?
કાન દ્વારા લક્ષ્ય, આ તો ઉપાસના દ્વારા એની ઓલું સિદ્ધિઓ થાય છે ને, સાધના થાય એટલે જીવાત્મા આ બધા ઇન્દ્રિયોની નાડીઓ છે ને, ઇન્દ્રિયોની નાડીઓ દ્વારા એ જીવાત્મા સુધી પહોંચે એમ સાધના કરતા હોય.
યોગનું.
આમાં એવું યોગ સૂત્રમાં વધારે આવે છે, ઓલું સિદ્ધિપાદ છે ને, એમાં જ્યાં સંયમ કરે, પ્રત્યાહાર, ધારણા અને ધ્યાન ત્રયમ એકાત્ર સંયમા, એ ત્રણેયવાના જ્યાં એકાગ્ર થાય ત્યાં સંયમ થયો કહેવાય. એટલે નેત્રેન્દ્રિયમાં સંયમ કરે અને પછી એને જીવાત્માનું દર્શન થાય તો આવું થાય. કર્ણેન્દ્રિયમાં હોતે સંયમ થાય, આ બધા સૂક્ષ્મ પદાર્થોમાં હોતે સંયમ થાય. એટલે તે તે ઇન્દ્રિયમાં જો સંયમ કરે તો ભગવાનની મૂર્તિમાં સંયમ કરે અથવા તો જીવાત્માના સ્વરૂપમાં સંયમ કરે તો એને યથાર્થ દર્શન થાય. એ તે તે ઇન્દ્રિયોમાં જો સંયમ કરે તો એને એ જીવાત્માનું દર્શન તો જીવાત્મા સુધી તો પહોંચી શકે, પણ આવી રીતે ન પહોંચે, સમ્યક દર્શન ન થાય.
જેમ કાચનું પૂતળું મનુષ્યને આકારે કર્યું હોય તેને જે જે અવયવ તથા મુવાળા તથા નાડીઓ તે સર્વે કાચના હોય ને તે પૂતળાની માહિલી કોરે તેજ ભર્યું હોય તે તેજ દેખાય તે જેવો ભૂંગળીનો અવકાશ હોય તે પ્રમાણે દેખાય છે, પણ સમગ્ર નથી દેખાતું.
તે કાચનો હાથ કર્યો હોય તો હાથને આકારે એમાં તેજ ભર્યું હોય તો હાથના જેવું તેજ દેખાય, હાથનો આકાર હોય એવું.
તેમ એ જીવનું સ્વરૂપ જેણે જેવું દીઠું છે તે તેવું કહે છે, પણ એની નિરાવરણ દ્રષ્ટિ નથી થઈ, માટે એને
નિરાવરણ એટલે સમ્યક દર્શન નથી થયું, સમ્યક દર્શન વાળી દ્રષ્ટિ નથી થઈ.
માટે એને જેવો આત્મા છે તેવો નથી દેખાતો. અને જ્યારે એની નિરાવરણ દ્રષ્ટિ થઈને આત્માકાર્ય થાય છે ત્યારે ઇન્દ્રિયોના ગોલકના જે વિભાગ તે એની દ્રષ્ટિમાં નથી આવતા, ને જેવો આત્મા છે તેવો જણાય છે. જેમ જે આકાશની દ્રષ્ટિને પામ્યો હોય તેની દ્રષ્ટિમાં બીજા ચાર ભૂત નથી આવતા, તેમ જેની નિરાવરણ દ્રષ્ટિ થાય છે તેને ગોલક, ઇન્દ્રિયો, દેવતા, અંતઃકરણ તેણે કરીને જણાતા જે જીવના પ્રકાશના ભેદ તે દ્રષ્ટિમાં નથી આવતા, ને જેવો જીવ છે તેવો યથાર્થ જણાય છે. અને ભેદ દ્રષ્ટિવાળાને જેવો છે તેવો નથી જણાતો. જેમ કોઈકે ગાયનું પૂંછડું દીઠું, કોઈકે મુખ દીઠું, ખૂર દીઠો.
હવે મારે દ્રષ્ટાંત ગાયનું દીધું, પણ હાથીનું દ્રષ્ટાંત દે છે બધા.
જેમ કોઈકે ગાયનું પૂંછડું દીઠું, કોઈકે મુખ દીઠું, ખૂર દીઠો, પેટ દીઠું, સ્તન દીઠો, તેણે જે જે અંગ દીઠું તે ગાયનું જ દીઠું છે, પણ જેવી ગાય છે તેવી કોઈએ દીઠી નથી. અને એક અંગ દીઠું માટે ગાય દીઠી પણ કહેવાય. તેમ આત્માના પ્રકાશનું
એટલે જાડું દ્રષ્ટાંત ઓલું હાથીનું દે છે ને, કે આંધળા માણસો હાથીને જોવે તો એ કેવું જેવો હાથ જે હાથ આવ્યું હોય એવો દેખાય. આંબેલા.
તેમ આત્માના પ્રકાશનું દર્શન જેટલું જેને ઇન્દ્રિયો દ્વારા અથવા અંતઃકરણ દ્વારા થયું તેટલો તે આત્મદર્શી કહેવાય, પણ સમ્યક આત્મદર્શન એને કહેવાય નહીં. માટે અમે તો એ જીવને વિશે એવી રીતે સામાન્ય વિશેષપણું કહીએ છીએ. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન
ફરીથી પેલી છેલ્લી બે લીટી વાંચો તો. અમે તો.
તેમ આત્માના પ્રકાશનું દર્શન જેટલું જેને ઇન્દ્રિયો દ્વારા અથવા અંતઃકરણ દ્વારા થયું તેટલો તે આત્મદર્શી કહેવાય, પણ સમ્યક આત્મદર્શન એને ન કહેવાય. માટે અમે તો એ જીવને વિશે એવી રીતે સામાન્ય વિશેષપણું કહીએ છીએ.